એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે પચીસ ત્રણ પચીસ અને હું અત્યારે છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. સફેદ ડુંગળીની દેવળિયા ખાતે હરાજી ચાલુ છે અને આવકની વાત કરું તો એક લાખ ને ચાલીસ હજાર કટ્ટા પ્લસ આવક થઈ છે મહુવા યાર્ડમાં સફેદ ડુંગળીના, બરોબર? તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો, આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને આવા વિડીયો મળે છે. અને દોસ્તો, બીજી વાત કે સફેદ ડુંગળીની લાઈવ હરાજી તમને બતાવવા જઈ રહ્યો છું, તો એન્ડ સુધી જોજો, બરોબર? ને સપોર્ટ બનાવી રાખજો.
બસો બસો એક એક રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત સાત ને આઠ આઠ રૂપિયા બસો આઠ આઠ. પણ મને હું કેમ કહો અહીંયા કોને આઠ રૂપિયા બસો
યાર
નેવું રૂપિયા નેવું એકાણું એકાણું રૂપિયા એકાણું બાણું ત્રણસો પંચાણું છન્નું સત્તર સત્તાણું રૂપિયા બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે ને
બસો બે,
છ રૂપિયા બસો છ સાત સાત આઠ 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 નવ નવ રૂપિયા બસો નવ દસ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને ત્રણ વાર
અગિયાર,
આના નેવું આના કેટલા હતા ભાઈ? એટલે નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા નેવું નેવું ને નેવું ત્રણ વાર
એકસો નેવું,
છન્નું છન્નું રૂપિયા બસો બસો રૂપિયા એક એક રૂપિયા બસો એક એક ને બે રૂપિયા ત્રણ પાંચ થઈ ગયા પાંચ રૂપિયા ત્રણ વાર આના નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું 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 ત્રાણું ત્રાણું રૂપિયા ચોરાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું ને છ સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો આઠ આઠ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો દસ દસ રૂપિયા બસો દસ દસ ને અગિયાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર ત્રણ વાર એલએલબી બસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા સત્તા સત્તાણું ને
બસો પાંચ,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અઠાણું નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું નવ્વાણું બસો બસો રૂપિયા થઈ ગયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે બે ને
બસો બે, દસ,
દસ રૂપિયા બસો એકાશી રૂપિયા એકાશી બાસી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી
એક મિનિટ ઉભા સાહેબ, ઉભા રહેજો. લુંગિયાનો એક મિનિટ ઉભા રહેજો.
અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી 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 રૂપિયા નેવ્યાસી નેવ્યાસી રૂપિયા ચોર્યાસી ત્રણ વાર
ચાલુ છે હરાજી, વિઠ્ઠલભાઈ ની ચાલુ છે. સાહેબ, એક મિનિટ ઉભા રહેજો, સારું છે. એકસો
નેવાસી,
પાંચ પાંચ રૂપિયા બસો પાંચ
બસો પાંચ,
બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલો ભાઈ કોઈને બસો બસો એક એક રૂપિયા બે બે રૂપિયા બસો બે ત્રણ ચાર રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ને ચાર રૂપિયા ચાર ચાર રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા છ પાંચ છ છ રૂપિયા બસો છ ને
બસો છ.
સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચોતેર સો અઠ્યોતેર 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 રૂપિયા અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી ત્યાસી ચોરા પંચ ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું નેવું રૂપિયા નેવું ને એકાણું એકાણું બાણું બાણું રૂપિયા બાણું બાણું ને ત્રણ વાર.